જો તમે આજે સોનાના દાગીના ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ તમારા માટે યોગ્ય સમય સાબિત થઈ શકે છે. સોનાના ભાવ ઉચ્ચ સ્તરે પહોંચ્યા પછી ઘટ્યા છે. આજે સોના અને ચાંદીના વાયદાના વેપારમાં નરમાઈ સાથે શરૂઆત થઈ છે. આજે સ્થાનિક બજારમાં સોનાનો ભાવ નવ્વાણું હજાર રૂપિયા છે, જ્યારે ચાંદીનો ભાવ એક લાખ પંદર હજાર ઓગણત્રીસ રૂપિયાની આસપાસ છે. જો તમે પણ લગ્ન પ્રસંગ માટે સસ્તું સોનું ખરીદવા ઈચ્છતા હો તો આ તમારા માટે મહત્વપૂર્ણ સમાચાર છે. તો વિડીયોને અંત સુધી જુઓ. નમસ્તે મિત્રો, ટુડે ગુજરાતના નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, જોવામાં આવે તો આજના દિવસે સોના અને ચાંદી બંનેના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ક્યારેક સોનું અને ચાંદી કોઈ દિવસ નવો રેકોર્ડ બનાવે છે તો બીજા દિવસે ઘટાડો પણ જોવા મળે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હો તો આ તમારા વિશ્વસનીય ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, હવે જોઈએ કે ભારતીય બુલિયન બજાર અનુસાર આજે ચાંદીનો નવીનતમ ભાવ શું છે. આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો અઢાર રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો ચુમ્માલીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો એસી રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર હજાર આઠસો રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ અઢાર હજાર રૂપિયા છે. તો મિત્રો, કાલની તુલનાએ પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. વિદેશી બજારોમાં નબળી માંગ અને સ્ટોકિસ્ટો દ્વારા સતત વેચાણને કારણે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. યુએસ ટેરિફ ઘટવાની આશંકા સાથે રોકાણકારોનો ઝુકાવો જોખમી સંપત્તિ તરફ વધ્યો છે, જેના કારણે ચાંદીની માંગમાં ઘટાડો થયો છે. ડોલરમાં મજબૂતી અને અમેરિકન અર્થતંત્રના મજબૂત ડેટાને કારણે પણ ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તે સાથે મિત્રો, હવે વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર પાંચસો તોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સાઠ હજાર પાંચસો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે પંચોતેર હજાર સાતસો ત્રીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ સત્તાવન હજાર ત્રણસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે દસ હજાર બસો રૂપિયાનો ઘટાડો થયો છે.
ત્યારબાદ વાત કરીએ હવે બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર બસો પંચાવન રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર ચાલીસ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે બાણું હજાર પાંચસો પચાસ રૂપિયા. જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ પચીસ હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે બાર હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર સત્તાણું રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એસી હજાર સાતસો ચૌતેર રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ નવસો સિત્તેર રૂપિયા. જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ નવ હજાર સાતસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામે તેર હજાર છસો રૂપિયાનો ઘટાડો થયો છે. વિદેશી બજારોમાં નબળા સંકેતો અને સ્ટોકિસ્ટો દ્વારા વેચવાલીને કારણે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. અમેરિકાએ જાપાન જેવા તેના ઘણા વેપારી ભાગીદારો સાથે વેપાર સોદાઓ પર વાટાઘાટો કરી હોવાથી સલામત રોકાણ તરીકે સોનાનું આકર્ષણ ઘટ્યું છે. વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલ એ અનુમાન લગાવ્યું છે કે વૈશ્વિક બજારમાં પરિવર્તન, ગોલ્ડને મજબૂત બનાવવું અને રોકાણકારોની દ્રષ્ટિમાં ફેરફારને ધ્યાનમાં રાખીને સોનાના ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે.